હું પણ મેહુલ બોઘરા છું અને મેહુલભાઈ પર જે પણ એફઆઈઆર થયેલી છે તે તદ્દન ખોટી છે અને હું હંમેશા મેહુલભાઈ બોઘરા સાથે છું. ધન્યવાદ.
બે દિવસ પહેલાં પૂણા પોલીસ સ્ટેશન પર જે લડાઈ થઈ હતી, એ લડાઈ બાબતે આપણા એડવોકેટ મેહુલ બોઘરા સર ઉપર આઠ ખોટી કલમો લગાડીને ક્રોસ એફઆઈઆર કરી છે. એ એફઆઈઆર તદ્દન ખોટી છે. માટે I support advocate Mehul Boghara sir. Jai Hind.
હા, હું પણ મેહુલ બોઘરા છું. મેહુલ બોઘરા પર જે એફઆઈઆર છે આ બધી ખોટી છે.
નમસ્કાર મિત્રો, હું પ્રિતેશ પટેલ. હા, હું પણ મેહુલ બોઘરા મોહિમમાં સાથે હું પણ જોડાયો છું અને જે મેહુલ બોગરાની ઉપર જે ખોટી એફઆઈઆર થઈ છે એનો હું સખ્ત વિરોધ કરું છું અને મારો પૂરેપૂરો સપોર્ટ મેહુલ બોઘરા સાથે છે. હા, હું પણ મેહુલ બોઘરા. જય સંવિધાન, જય ગરવી ગુજરાત.
જય હિન્દ, જય સંવિધાન, જય ભારત. જયેશભાઈ, આ મેહુલભાઈ બોઘરા ઉપર જે ફરજી એફઆરઆઈ થઈ છે, જે ખોટા કેસો લાગ્યા છે, એ બદલ તમે જે આ વિડીયો અપલોડ કર્યો છે, તમે જે વિડીયોમાં જે કીધું છે તે બદલ હું તમારી સાથે છું અને હું પણ એક મેહુલ બોઘરા જ છું. આવી રીતે બધાય અસત્યની સામે સત્ય માટે હરેક વકીલ, હરેક વ્યક્તિ, હરેક નાના માણસો કોઈ બી હોય, મેહુલભાઈ પોતાના માટે નથી લડતા, મેહુલભાઈ સમાજ માટે લડે છે, સત્ય માટે લડે છે. તો એમને સપોર્ટ કરવા સબને મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ મિત્રો, અ, હું મેહુલભાઈ બોઘરાને સમર્થન આપું છું અને વાલજી અડિયાએ જે કૃત્ય કર્યું છે, ગુજરાત પોલીસ ઉપર લાંછન લગાડે એવું કૃત્ય કર્યું છે. સરકારે એની અંદર સખત પગલાં લેવા જોઈશે એની સામે અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈશે. અને મેહુલભાઈ બોઘરા સામે જે ખોટી એફઆઈઆર અને ક્રોસ એફઆઈઆર કરેલી છે અને કલમો લગાવેલી છે એ ખોટી છે અને વાહિયાત છે. જય હિન્દ, જય સંવિધાન મિત્રો.
નમસ્કાર મિત્રો, હું જયેશ ગુર્જર આજ રોજ આપ સમક્ષ એટલા માટે હાજર થયો છું કે આપ સૌને ખ્યાલ હશે કે એડવોકેટ મેહુલ બોઘરા જે વર્ષોથી આજે પોલીસની જે નીતિ છે એનું જે પબ્લિક પર જે દમન થાય છે એની સામે હંમેશાથી લડત આપતા આવ્યા છે. પહેલાં પણ એમના પર હુમલો થયો હતો, હમણાં પણ એમના પર હુમલો થયો છે અને એમની સામે આઠ કરતાં વધારે કલમો લગાડીને એફઆઈઆર ફાડી દેવામાં આવી છે. આ એક વ્યક્તિ છે જેને અગર આજે આપણે સપોર્ટ નહીં કરીશું તો આવાવાળા સો વર્ષ સુધી આપણી સાથે કોઈ ઊભું નહીં રહેશે. તો આજે આપણે સૌ મળીને એક મુહિમ ચલાવવાની છે. જો અગર તમે મેહુલ બોઘરાના સાચા સપોર્ટર છો તો તમે બધા દસ સેકન્ડની એક વિડીયો બનાવો જેના અંદર કહો, હા, હું પણ મેહુલ બોઘરા છું. અને અગર જો તમને લાગે છે કે આ એફઆઈઆર ખોટી થઈ છે તો તમે લોકો પણ કહો કે હા, આ એફઆઈઆર ખોટી થઈ છે. અને જે પણ ઓથોરિટી છે, ગૃહમંત્રી, મુખ્યમંત્રી, પીએમ, એ દરેક લોકોને ટેગ કરો પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પરથી અને અમને દસ સેકન્ડની વિડીયો મોકલો. અમે અમારા સોશિયલ મીડિયા પર એ વિડીયો ચલાવીશું અને સપોર્ટ કરો મેહુલ બોઘરા. હા, હું પણ મેહુલ બોઘરા.